નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. બપાડા નજીક આવેલ જય ભવાની હોટલના માલિકે ગરીબ ઘરના વ્યક્તિને રૂપિયા તેમજ ઘરેણા ભરેલું પર્સ પરત કરી માનવતા મહેકાવી. બપાડા નજીક આવેલ જય ભવાની હોટલના માલિકે ગરીબ ઘરના વ્યક્તિને રૂપિયા તેમજ દાગીના ભરેલ પર્સ પરત કરી અને માનવતા મહેકાવી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં વિવિધ સેવાભાવી યુવાનો અને આગેવાનો દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવતી જ હોય છે, પરંતુ માનવતાની દ્રષ્ટિએ પણ હંમેશા તળાજાનું નામ મોખરે રહ્યું છે. તેવો જ બનાવ આજે તળાજા તાલુકામાં બન્યો છે. તળાજાથી ભાવનગર જતા હાઈવે ઉપર બપાડા ગામના પાટિયા પાસે આવેલ જય ભવાની હોટલ પાસેથી હરપાલસિંહ મોરી તેમજ રામદેવસિંહ પરમારને એક પર્સ મળ્યું હતું. આ પર્સમાં રૂપિયા તેમજ દાગીના હતા, જેની તપાસ કરતા આ પર્સ તળાજા તાલુકાના દાઠા ગામના એક મજૂર યુવાનનું હોવાનું જાણવા મળતા તેઓનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને તેઓને પરત બોલાવી રૂપિયા અને દાગીના રહેલ પર્સ પરત કરી અને માનવતા મહેકાવી હતી. અને આવી સેવાકીય પ્રવૃત્તિઓ કરી અને હરપાલસિંહ મોરી અને રામદેવસિંહ પરમારે આનંદ વ્યક્ત કર્યો હતો. સામેના મજૂર વ્યક્તિએ પણ આભાર વ્યક્ત કર્યો હતો. SAMRAT SAMACHAR તળાજા.
હું નરસિંહભાઈ વાંસિયા, ગામ દાઠા મારું. હું રહું છું પાંચ પીપળા, ભાગ રાખું છું. તે ત્યાં અમે હાલીને જતા હતા કલ્લી ગામે, તે અમારું પાકીટ પડી ગયેલું ભવાની હોટલે, હરપાલસિંહને મળેલું, તે અમને પરત કરેલું છે.
તમારું જે પૈસા હતા એમાં પૂરેપૂરા કે જે દાગીના હતા એ તમને મળી ગયા?
અમારા જે દાગીના હતા પૂરેપૂરા, એ અમને પાછા મળી ગયા પૈસા.